तुम देवों के देव हो भोले, कालों के महाकाल।
ચાર જગ્યા,
तुम देवों के देव हो भोले, कालों के महाकाल। कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाकाल। कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाराज। तुम देवों के देव हो भोले, कालों के महाकाल। कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाकाल। कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन। जय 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 महाकाल।
ચાર જગ્યા ઉપર કોઈ પણ મહાદેવના મંદિરે જાઓ, અહીંયા જાઓ કે કોઈ પણ જગ્યાએ તમારા ગામમાં મહાદેવનું મંદિર હોય, મુંબઈમાં હોય તમારે, અને ત્યાં મહાદેવના મંદિરમાં તમે જાઓ તો આ ચાર સ્થાન ઉપર તમે બેસી અને ભગવાનને કાંઈ કહો કે ન કહો, પણ તમારા અંતઃકરણની વાત મારો મહાદેવજી ડાયરેક્ટ સાંભળે તમારી, ડાયરેક્ટ તમારી હોટલાઇન ઉપર વાત થાય તમારી. એવી ચાર જગ્યા છે મહાદેવના મંદિરમાં. પહેલી જગ્યા છે, લખી લો તમારી ડાયરીમાં, કથા સાંભળનાર ટીવીના માધ્યમથી લખી લો તમારી ડાયરીમાં સાહેબ. એક છે ભગવાનનો જ્યાં દ્વાર, જ્યાં ઉમરો છે, ગર્ભગૃહનો ઉમરો, જેને કહેવાય મહાદેવની ચોખટ. શું કહેવાય? મહાદેવની ચોખટ, મહાદેવનો ઉમરો. એ ઉમરા ઉપર બેસી, ઉમરા ઉપર નહીં બેસવાનું, ઉમરા આ બાજુ બહારની સાઈડમાં, અંદર આપણે ન જઈ શકીએ કંઈ વાંધો નહીં, કારણ કે એક મર્યાદા હોય કેટલીક મંદિરોને એટલા વિશે. પણ ઉમરાની બહારની સાઈડમાં તમે બેસીને પહેલા વહેલા બેસી બસ ભગવાન શિવજીનું નામ કરો એટલે ડાયરેક્ટ તમારી વાત થાય શિવની હારે સાહેબ. કલ્યાણ મહાદેવજી તરત જ ઊંચું કરીને તમારા હાથમાં મૂકી દે સાહેબ. હર હર ચોખટ પે જો આતા હે વો કભી ખાલી નહીં જાતા. ભરોસો હોવો જોઈએ તમને. ચોખટ ઉપર જે આવે અને પોતાનો પાલો પસારે સાહેબ, એનો ભરાઈ જાય, ભરાઈ જાય ને ભરાઈ જાય, ક્યારે ખાલી ના જાય.
तुम देवों के देव हो भोले, कालों के महाकाल। ओ तुम देवों के देव हो भोले, कालों के महाकाल। कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाकाल। कर दो कर दो बेड़ा पार
મેરે ઉજ્જૈન કે મહાકાલ.
अकाल मृत्यु वो मरे जो कर्म करे चांडाल का। अकाल मृत्यु वो मरे जो कर्म करे चांडाल का। काल उसका क्या करे, जो भक्त हो महाकाल का, कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाराज, कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाकाल, कर दो कर दो बेड़ा पार मेरे उज्जैन के महाकाल।
બીજી જગ્યા બીજી જગ્યા મહાદેવના મંદિરમાં જ્યાં બેસીને તમે ડાયરેક્ટ ભગવાનની હારે વાત કરી શકો એ છે મહાદેવના મંદિરના આંગણામાં, એના પરિસરની અંદર, મહાદેવના પરિસરની અંદર જો પીપળો હોય, વડલો હોય, આમળો હોય અથવા તો બિલ્લીનું ઝાડ હોય અને એની નીચે બેસી અને ત્યાં બેસી અને તમે ભગવાન શિવનું નામ સ્મરણ કરો, પૂજા પાઠ કરો, જપ તપ કરો, જે કરો તે માળા કરો, અંદર જવાની જરૂર નહીં. એના પરિસરમાં, મંદિરના પરિસરની અંદર જે આટલા વૃક્ષો બતાવ્યા એટલામાંથી કોઈ પણ પવિત્ર વૃક્ષ તમને મળી જાય તો એના ઝાડ નીચે બેસી જાઓ, મહાદેવની હારે તમારો ડાયરેક્ટ સીધો કોન્ટેક્ટ થઈ જાય સાહેબ. હાર હાર તમારે ભીડભાડમાં અંદર બહુ જવાની જરૂર નથી સાહેબ. તમે એ વૃક્ષ નીચે બેસી ડાયરેક્ટ ભગવાનની સાથે સાધના કરી લો સાહેબ. એની જોડી ભરાય ભરાય એ ક્યારે ખાલી ન જાય સાહેબ.